એ કોણ?
એ હું છું. કેમ બકાતું સુઈ ગઈ હતી?
કઈ નહીં, જોવો ને, આ ટીવી જોતી ને તે ટીવીમાં નકરો કંટાળો આવતો, તે મન થયું લાઈન ઘડીક સુઈ જાવ, એટલે હુતી હતી.
તો હું તને કાલ ફરવા લઈ જાઉં તો તારો બધો કંટાળો દૂર થઈ જાય કે નહીં?
માનવામાં નથી આવતો હો. સાસુ કયો ને.
અલી હા, પણ
ફરવા ક્યાં લઈ જાહો?
આપણા દાદાના ધામમાં, સાળંગપુર ધામ.
અય, તો તો બહુ મજા આવશે હો.
તાર જે બોરિયા બિસ્તરા લેવાના હોય ને એ તૈયાર કરી નાખ, એટલે સવારે ઉપાધિ નહીં. તું થેલાને એવું તૈયાર કરીને રાખ ને, તો હું ઓલા મોકલાને કહેતો આવું.
હા, કેતા હો જાવ. ડ્રાઈવર હોય ને તો સારું. અને આમ તે તમારા ડ્રાઇવિંગ ઉપર આપણને ભરોસો નહીં હો.
ભારે આવી ભરોહા વાળી.
મારા સવારમાં પહેરવાના કપડા, બપોરના કપડા, વળતા આવ્યા ત્યારના કપડા, લિપસ્ટિક, બક્કલ, ચંપલ, ચાંદલા, બંગડીઓ, માથામાં નાખવાની પિન, બધું આવી ગયું છે. હાલો, થેલા થઈ જશે પેકમ પેક.
એ હું મોકલાને કહી આવ્યો છું, સવારમાં વહેલા પાંચ વાગે નીકળવાનું કીધું છે.
ઓકે, કાલે તો હું ત્રણ વાગે જાગી જઈશ.
ફરવા જવાનું છે કેવું કીધું કે હું ત્રણ વાગે જાગી જઈશ એમ. આમથી તો આમ સાત વાગે ને તોય પાડાની જેમ પડી હોય. બહુ હોશિયાર હો બૈરા. એ મોકલા, થોડીક ફાસ્ટ રાખ ગાડી, એટલે દાદાની આરતીનો લાભ લઈ શકીએ. એ હા.
સાળંગપુર વાળા હનુમાન દાદા, સાળંગપુર વાળા હનુમાન દાદા.
હા, આવી ગયું દાદાનું સાળંગપુર. ગોગાભાઈ, તમે મંદિરમાં પોગો ને તો હું આ ગાડી પાર્ક કરતો આવું. એ હા.
હે, આપણે કેવા ભાગ્યશાળી છે નહીં કે એકદમ આ નજીકથી દાદાના દર્શન કરવાનો મોકો મળી ગયો નહીં?
હે દાદા, હાજા નરવા રાખજો અને બે ડગલા આગળ હાલજો અને અમારા કષ્ટો તમે દૂર કરજો.
હે કષ્ટભંજન દાદા, સૌનું સારું કરજો, પણ શરૂઆત મારાથી કરજો. મારી ચેનલ છે યુટ્યુબમાં દાદા, Comedy Adda કરીને, તેને આગળ ને આગળ ધકેલતા રહીજો દાદા. તમારા આશીર્વાદથી મોટું શું હોય દાદા? હે, બહારથી મંદિરનો નજારો કેવો મસ્તીનો આવે છે નહીં?
હે, તને આમ દાદાના દર્શન કરીને આમ શાંતિનો અનુભવ થયો કે નહીં?
દાદા અહીંયા દુઃખ હરવા તો બેઠા છે, પછી શાંતિ તો મળે જ તેને, કેમ ન મળે? અહીં હાલો ને, આપણે ઓલી મોટી જબરી હનુમાન દાદાની મૂર્તિ છે ને, ત્યાં દર્શન કરવા જાવી. આમ જોવો તો ખરી, પણ કેવડી મોટી દાદાની મૂર્તિ છે. મેં તો પેલી વેલી જોઈ. મારું તો કેદુનું સપનું હતું સાળંગપુર આવવાનું, અંતે પૂરું તો થયું હો.
તું અવળું અવળું બોલ, નો ભાડ્યું હોય ને એમ કરીમાં. અહીં દેશ વિદેશથી પબ્લિક આવે છે, મને બધા વિચારે ફોટો પાડમાં બધા સાંભળતા હોય.
જેવા સેવી ને એવા સેવી, જેવા દાદા એ ઘડ્યા છે ને એવા સેવી હો.
આને તો પણ કીધું ન થાય. આ દાદાની મૂર્તિ સામે નથી બાજુ, આ દર્શન કરી લે દાદાના, પછી આમ બગીચામાં બેહવી આપણે હો.
જય કષ્ટભંજન દેવ, હાજા નરવા રાખજો, બોલું સાલું માફ કરજો. અહીં હાલો ને, એક સેલ્ફી પાડો ને, ઇન્સ્ટામાં ને વોટ્સઅપમાં સ્ટોરી મૂકવા તાહે.
આમ મોઢું બંધ રાખ, જીબડો દેખાય.
પટકી પાડવાનું તો કદી ભૂલા જ નહીં આપણે.
બસ હવે રેડી લ્યો.
જોવા દે તો કેવો ફોટો આવ્યો? મસ્તીનો ફોટો આવ્યો. માર સ્માઈલ જોઈને તે મારી બેન પણ ભડકે પડી જવાની. અહીં કેવું શાંતિમય વાતાવરણ છે નહીં? અહીં તમને કહો, બહુ મજા આવી હો આજ તો.
એટલે આ મોકલો ક્યાં રહી ગયો? ગાડી મૂકવાન બાને કેમ હજી નો આવ્યો?
હા, આયા.
એટલે ક્યાં ખોટી થઈ ગયો તો? એટલે ભાઈ ક્યાંય ખોટી નતો થયો. મેં કીધું એ બે મારા ભલે ફરતા, હવે તમે ભૂખ્યા નથી થયા બે? એક નાસ્તો બાસ્તો કરવો હોય તો લેતો આવું. એટલે મુવા ભૂખ તો લાગી છો, સમોસા ને ભૂંગળા બટેકા ને એવું કંઈક લેતો જા.
મારા હાટુ ગોપાલના લસણિયા સેવ મમરા લેતા આવજો હો. બે ત્રણ બાલાજીની વેફરે લેતા આવજો.
એટલે આ ભૂખની બારસ તો પડે કે ખાવાનું કોઈ દી નહીં મૂકે, અને લસણિયા સેવ ઉમરા તો એને હારે ને હારે જ હોય. એક કામ કર ભાઈ, તું નાસ્તો લેતો જા અને આપણે ફોર વ્હીલમાં જ ખાઈ લઈશું. આ ખાવામાં આ કલાક કરશે, ખોટો આપણો ટાઈમ ખોટી થશે. તો સારું હાલો, તમે ફોર વ્હીલમાં બેસો, હું ત્યાં નાસ્તો લઈને સીધો આવું છું હો.